Surat જિલ્લામાં ખેડૂતોની જીવાદોરી સમાન ગણાતી કામરેજ સુગર ફેક્ટરીનું વિધિવત રીતે પૂજા કરી ચાલુ વર્ષ બે હજાર પચીસની ક્રોસિંગ સિઝનની શરૂઆત કરવામાં આવી છે. જોકે આ વખતે કમોસમી વરસાદ અને વાતાવરણ વચ્ચે ગત વર્ષ કરતાં બાર દિવસ મોડું પિલાણ શરૂ થવા પામ્યું છે. ખાસ કરી કામરેજ સુગર આસપાસના શેરડી પકવતા હજારો ખેડૂતોની આર્થિક જીવાદોરી સમાન ગણાય છે. છેલ્લા પાંચ વર્ષથી કામરેજ સુગરમાં શેરડી પકાવતા ખેડૂતોને શેરડીના ટન દીઠ ભાવ આપવામાં પણ કામરેજ સુગર અગ્રેસર રહેશે. ત્યારે આ વર્ષના પિલાણ સિઝનની શરૂઆત થતાં પાંચ લાખ ત્રીસ હજાર ટનનો લક્ષ્યાંક પણ કામરેજ સુગર દ્વારા રાખવામાં આવ્યો છે. આ વખતે નવી પિલાણ સિઝનમાં કામરેજ સુગરના વ્યવસ્થાપક સભ્યો દ્વારા ખેડૂતોના હિતમાં મોટો નિર્ણય લેવાયો છે. સુગર ચાલુ થવાના એક માસ પહેલા જે ખેડૂતોની શેરડી ખેતરમાં બળી ગઈ હતી, બળી જવાથી ખેડૂતોને નુકસાન પણ થતું હોય છે. ત્યારે આવી નેવું એકર શેરડી સળગી જવાનો આંક બહાર આવ્યો છે. સુગર દ્વારા બળેલી શેરડીની કોઈ કપાત નહીં લેવાનો મોટો નિર્ણય પણ કરવામાં આવ્યો છે. સાથે શેરડીના પાકને નુકસાન અને ઉતાર ઉપર પણ અસર પડી રહી છે. આવા ખેડૂતોને સુગરની સાથે સરકાર પણ યોગ્ય ધ્યાન આપી યોગ્ય વળતર આપવાની માંગણી કરવામાં આવી હતી.
રોજ મારી માતૃ સંસ્થા કામરેજ સુગરની પિલાણ સિઝનની શુભ શરૂઆત ભગવાનની પૂજા કરીને કરી છે. આ તેત્રીસમી ક્રશિંગ સિઝનમાં પાંચ લાખ પચીસ હજારથી ત્રીસ હજાર ક્રશિંગ શેરડી ક્રશિંગ કરવાનું અમારું લક્ષ્યાંક છે. છેલ્લા પાંચ વર્ષથી આ જે કામરેજ સુગર સમગ્ર સુગર ઇન્ડસ્ટ્રીમાં જે ભાવ વધારે આપવામાં અને સભાસદોને સંતોષ આપવામાં અગ્રેસર રહી છે. આ વર્ષે પણ મને મારા સભાસદો, અધિકારીઓ, કર્મચારીઓ અને મારા સાથી મિત્રોના ભરોસે હું એટલું કહી શકું છું કે આ વર્ષે પણ કામરેજ સુગર એની જે પ્રગતિ છે એ પ્રગતિ અવિરત જાળવી રાખશે અને મારા ખેડૂતોને સંતોષ થાય એ રીતનું વહીવટ કરવાનું અમારું સુપેરે આયોજન છે.
Bureau report, S nine news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.